હટાઓ, સુવિધા નહીં તો સુવિધા પાલિકા મહાનગરપાલિકા મહાનગરપાલિકા સુવિધા નહીં તો સુવિધા નહીં તો મહાનગરપાલિકા મહાનગરપાલિકા.
જ્યારે Nadiad નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી ત્યારે ખૂબ આશા હતી કે નડિયાદનો વિકાસ થશે, આણંદ અને Nadiad તો Nadiad ચડિયાતું થશે. પણ આજે નવ મહિના પછી અમારી પણ આંખ ઉપરના ચશ્મા ઉતરી ગયા છે અને પ્રજાની પણ આ જ હાલત છે. ચારે બાજુ સાક્ષર નગરી તરીકે ઓળખાતી Nadiad નગરીના રસ્તા ખાડા નગરી તરીકે ઓળખાવા માંડ્યા છે. નડિયાદના એક રસ્તો એવો નથી કે જેના ઉપર ખાડા ના હોય, પ્રજાને તકલીફ ના પડતી હોય. નડિયાદના ચારે બાજુ વિસ્તારોમાં, નડિયાદના મેઇન વિસ્તારોમાં, ગ્રામ્યતરમાં ગાયોના ઝુંડે ઝુંડ જોવા મળે છે. પ્રજાજનો ખૂબ હેરાન છે. મહાનગરપાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાના વાયદા વચનો કર્યા હતા, પણ આજે નવ મહિના પછી પણ કોઈ પણ પ્રકારે ગાયો માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. પ્રજાજનોને ગાયો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે, તેમાં પણ કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. નડિયાદની અંદર વરસાદ પડ્યા બાદ જે ગંદકી થાય છે, મુખ્ય માર્ગોના અમુક વિસ્તારોમાં ગંદકી દૂર કરવામાં આવે છે, બાકી આખા નડિયાદમાં ગંદકીના ઢગલા જોવા મળે છે. એની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. અત્યારે કોલેરા ફાટી નીકળે તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ આ નિદ્રાધીન તંત્ર ઉઠતું નથી. નડિયાદમાં પચાસ ટકાથી ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળે છે. સિટી બસોની વારંવાર રજૂઆતો કરવા છતાં ભ્રષ્ટાચારી તંત્ર જાગતું નથી. સિટી બસો બંધ છે. પ્રજા ત્રાહિમામ છે. શ્રેયસ ગરનાળાથી ખોડિયાર ગરનાળા વાળો રોડ આજે પંદર દિવસ થવા હોવા છતાંય આજે એ જ પરિસ્થિતિમાં છે. Nadiad સ્વર્ગ નગરીની જગ્યાએ નરકાગાર નગરી બનાવી દીધું છે. માટે અમે લોકો Nadiad શહેર કોંગ્રેસ દ્વારા પ્રજાજનોના હિતમાં આજે કમિશનર સાહેબ જાગે અને નડિયાદનો સારો વિકાસ થાય તેના માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા સ્વાભાવિક છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના આગામી ચૂંટણીઓને અનુલક્ષીને જુદી જુદી રજૂઆતો સમયાંતરે થતી રહે છે. હાલમાં ચોમાસાની સિઝનનો સમય છે. છેલ્લા પંદર દિવસમાં Nadiad સિટીમાં આપણે સત્તર ઇંચ જેટલો વરસાદને અનુભવ્યો છે. પણ મને કહેતા ચોક્કસ આનંદ પણ થશે કે જે કોઈ કાંસ સફાઈ અને છેલ્લા દિવસોમાં આપણે કેચપીટ સફાઈ સાથે કરાવી, તો આ સત્તર ઇંચ વરસાદમાં પણ આપણે કોઈ વખત એવું નથી બન્યું કે ચોવીસ કલાકમાં પાણી ન ઉતર્યા હોય. મોટાભાગે પાણી ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પછી પણ શ્રેયસ ગરનાળું અને એ ગરનાળાની સફાઈ કરીને આપણે તાત્કાલિક અસરથી વાહન વ્યવહાર પણ પૂર્વવત કર્યો છે. જ્યાં જે કોઈ ફરિયાદો મળે છે એના માટે અમે સ્પેશિયલ સફાઈની ટીમો પણ બનાવેલી છે અને એ બધી જ પરિસ્થિતિનું આકલન કરીને જ્યાં જરૂર પડે છે ત્યાં તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરવામાં આવે છે. હાલ કેટલીક જગ્યાએ વરસાદી ચોમાસાના પાણીને અનુલક્ષીને કેટલીક જગ્યાએ મોટરમાં અને એમાં રેતીના કારણે પણ કેટલાક પ્રશ્નો આવેલા છે, તો એ મોટરો પણ તાત્કાલિક અમે રિપ્લેસ કરીને મોટાભાગે એક દિવસની અંદર આપણે પાણી સપ્લાય પૂર્વવત ચાલુ કર્યો છે. જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે. અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી એ કાર્યવાહી આપણે જેવો પણ ઉઘાડ બે દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું. અને આગામી સમયમાં જે જર્જરિત રોડ છે એવા મોટાભાગના વિસ્તારોના સર્વે પણ થઈ ગયા છે અને એ રોડની કાર્યવાહી પણ જેવો વરસાદની સિઝન પૂરી થશે એટલે કે સપ્ટેમ્બર પછી આપણે તાત્કાલિક એ રોડ તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં બનાવવાના ચાલુ કરી દઈશું.
સાહેબ, રોડ રસ્તાની સાથે સાથે રખડતા ઢોર મુખ્ય સમસ્યા બન્યા છે, એ માટે?
રખડતા ઢોર માટે પણ ટૂંક સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પશુ ત્રાસ નિવારણ પોલિસી લાવી રહી છે અને એને અનુલક્ષીને આ રખડતા ઢોરનું રજીસ્ટ્રેશન પણ કરાવવું જરૂરી બનશે અને એના માટેની એજન્સી પણ ટેન્ડર કરીને નિયુક્ત કરી દેવામાં આવશે.
સર, હવે એમ કહ્યું કે સપ્ટેમ્બર સુધી રસ્તા રિપેર જ નહીં, બે મહિના સુધી.
રિપેર રિપેરની વાત નથી, રિપેરની વાત નથી. રિપેર ત્યારે થાય જ્યારે આપણે ઉઘાડ નીકળે. મેં પહેલા જ કહ્યું, રીસર્ફેસિંગ અને રિપેરિંગ ચાલુ વરસાદે ન થઈ શકે. એ ઉઘાડ નીકળે ત્યારે થાય.
સપ્ટેમ્બર.
ઉઘાડ એટલે કે બે ત્રણ દિવસનું આપણને કોરું વાતાવરણ મળે ત્યારે થાય. સપ્ટેમ્બર પછી નવા રોડની વાત કરું છું અને નવા રોડ બનશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.